જય ગિરનારી મિત્રો, આવી રહ્યો છે ભવનો મેળો, ભવનાથનો મેળો. આમ તો ગુજરાત અને ભારત વર્ષમાં અસંખ્ય મેળાઓ યોજાય છે, પણ આ બધા જ મેળાથી અલગ અને શિવ ભક્તોને સૌથી પ્રિય મેળો એટલે ગિરનારની ગોદમાં ભવનાથ તળેટીમાં યોજાતો મહાશિવરાત્રી મેળો. ભવનાથ તળેટીમાં યોજાતા આ મેળાની અંદર લાખો શિવ ભક્તો આવે છે, કારણ કે વિષય છે શ્રદ્ધા અને આસ્થાનો. કહેવાય છે કે સાક્ષાત ભગવાન ભોળાનાથ પણ આ મેળાની અંદર જે રવેડી નીકળે છે અને મૃગીકુંડની અંદર જે નાગા સાધુઓ જેમાં સ્નાન કરે છે, એમાં ખુદ સાક્ષાત ભોળાનાથ પણ હોય છે અને એટલે જ રવેડીના દર્શન કરવા લાખો લોકોની ભીડ ઉમટી નીકળે છે ગરવા ગિરનારની ગોદમાં ભવનાથ તળેટીમાં. આ મેળાની અંદર ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે સાધુ સંતો અને મહાત્માઓ. એ અલગારી મોજ હોય છે અને ધૂણા ધખાવીને બાપુ બેઠા હોય, બે ચલમકી ચિંગારી માર ફુકારી લગા ધુતકારી જય ગિરનારી, અને એમ કહેવાય કે ડમરુઓના ડમડમાટ થતા હોય. આ વર્ષમાં યોજાનારા મેળાની તમને પહેલા માહિતી આપી દઉં કે તારીખ 22 ફેબ્રુઆરી 2025ની સવારથી આ મેળાની શરૂઆત થશે અને 26 ફેબ્રુઆરી 2025 એટલે કે 5 દિવસ સુધી આ ચાલશે. અને 26 તારીખે મહાશિવરાત્રિ છે અને 26 તારીખની રાત્રિએ રવેડી નીકળે છે, જેની અંદર અસંખ્ય નાગા સાધુઓ એમાં જોડાય છે અને ભવનાથ મંદિરના પ્રાંગણમાં આવેલ મૃગીકુંડની અંદર શાહી સ્નાન કરે છે. આ મેળાની અંદર આવવા માટે સરકાર દ્વારા 200થી વધારે એસટી બસ મૂકેલ છે, જે તમને જુનાગઢ બસ સ્ટેન્ડથી ભવનાથ તળેટી સુધી લઈ જશે અને આપ આપના પ્રાઇવેટ વાહનની અંદર જુનાગઢ સુધી આવી શકો. પછી જો વધારે ભીડ હોય તો આગળ વાહન એલાઉડ હોતા નથી અને અંદાજિત 5 લાખથી વધારે માણસો આ મેળામાં આવે છે. અને મારું માનવું એવું છે કે આ વખતે કદાચ લોકોની સંખ્યા એનાથી પણ વધારે થઈ જાય જે દર વખતે થાય એનાથી, કારણ કે હમણાં મહાકુંભનો માહોલ છે અને મારા અને તમારા જેવા ઘણા મિત્રો મહાકુંભ મેળામાં જઈ શક્યા નથી. તો એમ થયું કે ચાલો હવે ભોળાનાથ ખુદ અહીંયા આવે છે તો આ મેળાની અંદર દર્શન કરવા જઈએ. આવી આસ્થા લઈને હજારો લોકો, લાખો લોકો આ મેળાની અંદર આવશે એવી પણ એક ધારણા છે.
ધાર્મિક રીતે આ મેળાની અંદર ઘણી બધી માન્યતાઓ છે કે શા માટે આ મેળો યોજાય છે. તો ભગવાન શિવનો પ્રાગટ્ય દિવસ પણ મહાશિવરાત્રિ તરીકે મનાવવામાં આવે છે. ભગવાન શિવની પૂજા આરાધનાનો પણ આ દિવસ છે. અને બીજી એક એવી પણ માન્યતાઓ છે, ભગવાન શિવના વિવાહ પણ યોજાય છે આ દિવસે. એને અનુસંધાને પણ ઘણી બધી વાતો છે આ મેળાની સાથે જોડાયેલી. અને સ્કંદ પુરાણમાં તો એવું પણ લખાયેલું છે કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પણ આ મેળાની શરૂઆત થઈ હતી. તો ઘણી બધી વાતો છે, પણ અંતે એક જ સાર છે કે જય ભોલે બાબા. અને ભગવાન ભોળાનાથનો તહેવાર છે અને ભવનાથ તળેટીમાં અને girnar પાવન ભૂમિની અંદર આ મેળો યોજાવાનો છે. તો લાખો શિવ ભક્તો આના દર્શન કરશે. અને આ મેળાની અંદર બીજું ખાસ એ છે કે ગુજરાતના લગભગ મોટા ભાગના જે સંતવાણીના આરાધકો છે, જે કલાકારો છે, એ પોતાના સુર રેલાવે છે. એના માટે અલગ અલગ ઉતારા હોય છે, જેમ કે શેરનાથ બાપુનો આશ્રમ હોય, ઇન્દ્રભારતી બાપુનો આશ્રમ હોય અને એ સિવાયની ઘણી બધી જગ્યાઓ હોય છે. ત્યાં અવિરત ભજન અને ભોજન પ્રસાદી ચાલુ હોય છે. જે મિત્રો આ મેળો કરે છે એને ખ્યાલ જ હશે કે કેટલી બધી સેવાઓ આ મેળાની અંદર થાય છે લોકો દ્વારા. પણ જે લોકો પહેલી વખત આ મેળામાં આવે ને એ જોઈને તો દંગ રહી જાય કે કેટલા લોકો કેટલા ભાવથી, કેટલા પ્રેમથી લોકોને ભોજન પ્રસાદી ખવડાવે છે, જમાડે છે. તો એ પણ અદ્ભુત મહાત્મય છે અને એ પણ એક જોવા જેવી વસ્તુ છે. આ મેળાની અંદર ખૂબ મજા આવશે. અવશ્ય એક વખત આ મેળાનો લાભ સર્વે શિવ ભક્તોએ લેવો જોઈએ. તો 22 તારીખથી 26 તારીખ સુધી આ મેળો જે ચાલવાનો છે, એમાંય ખાસ સાંજના સમયથી મોડી રાત્રિ સુધી મેળો ખરેખર જે માહોલ હોય છે એ અદ્ભુત હોય છે. આ મેળો ભાવનો, ભક્તિનો, ભોજનનો અને સંતવાણીનો મેળો છે, મનોરંજનનો મેળો નથી. એટલે કોઈ મિત્રોને એવું હોય કે ચાલો મોજ કરવા જઈએ, તો જે અલગારી મોજ છે એ તમને ચોક્કસ આવશે. અને જે ભવનાથ મહાદેવનું મંદિર છે એની ફરતે બધી જ બાજુમાં ધૂણા લગાવેલા હોય છે. એ ધૂણાની અંદર વિવિધ જગ્યાઓથી પધારેલ સંન્યાસીઓ હોય છે, સાધુઓ હોય છે, નાગા સાધુઓ હોય છે, અઘોરી સાધુઓ પણ હોય છે અને કિન્નર અખાડા પણ હોય છે. અને જે વિવિધ અખાડાઓ છે એના મહામંડલેશ્વરોના પણ આપને દર્શન થાય. તો સંતોનું એક કહેવાય ને કે અદ્ભુત મિલન જ્યાં થાય છે એ મેળો એટલે મહાશિવરાત્રિનો મેળો. બીજું એ કે ઘણા મિત્રો મારા વિડીયો જોયા બાદ મેસેજ અને કોલ્સ કરતા હોય કે સાચા સંતોના દર્શન કરવા છે, અમને તમે સરનામું આપો. તો એવું કોઈ મશીન હોતું નથી, કોઈની ખબર પડે કે સાચું કોણ ને ખોટું કોણ. પણ જો ધર્મ અને આસ્થાનો વિષય છે આ, જે જેને જેવી માન્યતા હોય તો કદાચ તમે નિસ્વાર્થ ભાવે આ મેળાની અંદર જાઓ અને માત્ર દર્શનનો ભાવ રાખો તો શક્ય છે તમને સાચા સંતના દર્શન થઈ જાય અને એ પણ એક નસીબની વાત છે. તો આ મેળાની અંદર તો હજારો સાધુઓ આવે છે અને 26 તારીખના રાત્રે 8 વાગ્યાથી ધીમે ધીમે શરૂઆત થાય છે. લગભગ 10 વાગ્યાની આજુબાજુમાં રવેડી નીકળે છે. એ રવેડીની અંદર તમામ નાગા સાધુઓ એમાં હોય છે અને તલવારબાજી હાલતી હોય, ચીપિયા ઉડતા હોય, લાકડી ફેરવતા હોય, ભભૂતિ ઉડતી હોય અને એક ભગવાન ભોળાનાથની એમ કહેવાય ને કે જે આખો જે માહોલ હોય છે એવું તમને ત્યાં અનુભૂતિ થશે, ભોળાનાથના દર્શન થાય એવો માહોલ હોય છે. અને મેં અત્યાર સુધીમાં કરેલા મેળાની અંદર જોયું કે માત્ર ગુજરાતીઓ જ નહીં પણ ભારતભરમાંથી લોકો આવે છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર, પુણે બાજુથી કેટલા બધા ભાવિક ભક્તજનો આ મેળાની અંદર આવે છે. અને બાકી તો આ 5 દિવસની અંદર તમે જાઓ તો એમાં સાથે ગિરનારના પણ દર્શન થાય, રોપવેના માધ્યમથી પણ મા અંબાજીના દર્શન કરી શકો. અને કહેવાય છે કે 84 સિદ્ધો, નવનાથ, ભોળાનાથ અને કેટલા બધા દેવી દેવતાઓ પણ આ મેળાની અંદર આવે છે અને એટલે જ આ ધાર્મિક મહત્વમાં સૌથી મોખરેનું સ્થાન ધરાવે છે મહાશિવરાત્રિનો મેળો. તો અવશ્ય મહાશિવરાત્રિનો મેળો કરજો અને સાધુ મહાત્માઓના દર્શન કરજો. અને દર્શન કરવાની પણ એક સભ્યતા હોય છે. ઘણા લોકો એવું જ સમજે છે કે આ બેઠા છે એ માત્ર માગવાવાળા છે અને બધાને એ જ નજરથી જોઈ છે અને એને હિસાબે જ ક્યાંય સાચા સંતના દર્શન થવાના હોય તો પણ એને થતા નથી. એટલે આપણે એને થોડું માન સન્માન રાખીએ. આવું પણ ઘણી વખત જોવા મળતું હોય છે, એટલે આ વાત કરું છું. બાકી તો ખરેખર શિવરાત્રિનો મેળો એટલે શિવરાત્રિનો મેળો, એને કોઈ લાગે નહીં ભાઈ. તો અવશ્ય શિવરાત્રિનો મેળા કરવા આવજો. મળશું મેળામાં. જય ગિરનારી, ભોલે બાબા કી જય હો.